જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય? મજામાં? તો ચાલો ફરી મળીએ શ્રી કચ્છ બંધેજમાં એક નવા કલેક્શન સાથે. તો આજનો વિડીયો આપણે જીન્સ ઉપર પહેરવાના ટોપનો જ રહેશે. આજે આપણે બે પેટર્ન બતાવશું. આ ટોપ એવા છે કે તમે ઓફિસે ઓફિસ વેરમાં પહેરી શકો, ઘરમાં રનિંગમાં પહેરી શકો, પ્લસ તમારે અત્યારે વેકેશન છે તો સમર વેકેશનમાં ફરવા હરવા જવું હોય તો આ જીન્સ ઉપરના ટોપ બહુ સરસ કલેક્શન છે આપણું. તો ચાલો આપણે આજનું કલેક્શન જોશું. આજના કલેક્શનમાં હું તમને પહેલાં બતાવીશ આ ઊંટવાળી પ્રિન્ટ. તો ચાલો આપણે ઊંટવાળી પ્રિન્ટ જોશું. ઊંટવાળી પ્રિન્ટમાં આપણી પાસે કઈ સાઇઝમાં કેટલા કલર ડિઝાઇન છે ને એ હું તમને કહેતી જઈશ. જો આ એસ છે, એમ, સોરી આ એમ નથી, એલ છે. ઓકે, આ એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ એ રીતે આપણી પાસે છે કલેક્શન. તો ચાલો હું તમને પહેલાં એક પીસ ખોલીને બતાવું કે આમાં કેવા પ્રિન્ટ છે અને કેવું છે. જો આ એસ સાઇઝનો પીસ છે, આની લંબાઈ બત્રીસ ઇંચ છે અને આ જીન્સ ઉપરને એમાં પહેરવામાં બહુ મજા આવે એવી વસ્તુ છે અને બહુ મસ્ત કલેક્શન છે. આમાં થ્રી ફોર્થ સ્લીવ છે અને આમાં આ પ્રિન્ટ છે હાથીવાળી. આમાં ને આમાં આપણી પાસે એક પ્રિન્ટ આવશે ઊંટવાળી. બે પ્રિન્ટ પહેલાં હું તમને એક એક ખોલીને બતાવું, પછી એમાં કેટલા કલર ડિઝાઇન છે ને એ બતાવીશ. જો આ છે હાથીવાળી પ્રિન્ટ અને હવે આવશે આ ઊંટવાળી પ્રિન્ટ. આ ઊંટની પ્રિન્ટ છે. આ રીતે ગળામાં બટનને એવી રીતના એનું નેકે મસ્ત બનાવેલું છે. હવે તમને આ ઊંટવાળી પ્રિન્ટમાં આ બીજો કલર, હાથીવાળી પ્રિન્ટમાં બીજો કલર, આ ઊંટવાળી પ્રિન્ટમાં બીજો કલર અને આ ઊંટવાળી પ્રિન્ટમાં જ આ ત્રીજો કલર. આ રીતે ઊંટવાળી પ્રિન્ટ અને હાથીવાળી પ્રિન્ટ. આ સાઇઝ છે એસ અને આની પ્રાઇસ છે ત્રણસો રૂપિયા. આની કિંમત છે ત્રણસો રૂપિયા. હવે આ જ રીતે આપણી પાસે એમ સાઇઝમાં છે, એલ સાઇઝમાં છે, તો એ હું તમને બધી બતાવીશ અલગ અલગ રીતે. આ હતી એસ સાઇઝ અને આ છે એમ સાઇઝ.
હમ આ છે એમ. એમ સાઇઝમાં આપણી પાસે એક છે આ રેડ કલર ઊંટવાળી પ્રિન્ટમાં, હાથીમાં બ્લુ, ઊંટવાળીમાં આ બીજો પીસ, ઊંટવાળી પ્રિન્ટમાં એમ સાઇઝમાં બીજો, ઊંટવાળી પ્રિન્ટમાં આ ત્રીજો. આ સાઇઝ એમ છે. આ હાથીમાં એમ સાઇઝ, આ હાથીમાં એમ સાઇઝ અને આ હાથીમાં એમ સાઇઝ. આ હતા એમ સાઇઝના કલર ડિઝાઇન, આ હાથીવાળા અને આ ઊંટવાળા. હવે આવશે એલ સાઇઝ. એલ સાઇઝમાં આપણી પાસે બહુ થોડાક પીસ છે. હાથીવાળામાં એક છે અને ઊંટવાળામાં બે છે. આ રીતે એમ સાઇઝમાં આપણી પાસે ત્રણ જ છે. તો જો કોઈને જોઈતા હોય તો તમે વોટ્સએપમાં મને સ્ક્રીનશોટ પાડીને મોકલજો, એટલે ફટાફટ બધાને હું સેટ મોકલી દઉં. હવે આવશે એક્સેલ સાઇઝ. એક્સેલ સાઇઝમાં આપણી પાસે ઊંટમાં એક આ કલર છે, ઊંટવાળી પ્રિન્ટમાં આ બીજો કલર, ઊંટવાળી પ્રિન્ટમાં આ ત્રીજો કલર, ઊંટવાળી પ્રિન્ટમાં ચાર કલર. ઊંટવાળી પ્રિન્ટમાં ચાર છે અને હાથીવાળી પ્રિન્ટમાં એક જ છે. આ છે એક્સેલ સાઇઝ. ત્યાર પછી આવશે ડબલ એક્સેલની સાઇઝ આવશે આવશે ડબલ એક્સેલ. ડબલ એક્સેલમાં આપણી પાસે ઊંટવાળીમાં રેડ કલરમાં એક છે, એક આ બ્રાઉન કલરમાં છે. મટીરિયલ બહુ સરસ છે આનું, ટકવામાં સરસ છે અને પહેરવામાં સારું છે, કલર ડિઝાઇન એ જાશે નહીં. આ ઊંટવાળી અને હાથીવાળીમાં એક જ છે. તો આ રીતે આ રીતે ઊંટ અને હાથીવાળી પેટર્નમાં આપણી પાસે કેટલા કલર અને ડિઝાઇન સાઇઝ જે છે એ બધું મેં તમને બતાવ્યું. હવે આવશે બીજી પેટર્ન આપણી પાસે. બીજી પેટર્ન છે બહુ મસ્ત છે, નેકમાં વર્કવાળી, વી પટ્ટાવાળી છે. એમાં છે એસ સાઇઝથી આપણે ચાલુ કરીએ પહેલાં. આ છે એસ સાઇઝ. જો આ રીતની પેટર્ન છે, હું એક પીસ તમને ખોલીને બતાવું. નેકમાં આ રીતે વર્ક છે, સ્લીવમાં આ રીતે વર્ક આવશે.
આ આપણી પાસે એસ સાઇઝમાં છે. એક આ રીતે ડાર્ક કલર ડિઝાઇન આવશે. હું તમને બે એક એક પીસ ખોલીને બતાવું. એક આ રીતની પ્રિન્ટ વાળું છે. હવે આમાં અલગ અલગ ડાર્ક કલરમાં જ આપણી પાસે વધારે છે. હવે આ એસ સાઇઝમાં છે, એક આ કલર ડિઝાઇન છે, આ બીજું છે. આ હતા એસ સાઇઝના કલર. આની કિંમત છે ચારસો ને પચાસ રૂપિયા. એસ પછી છે મીડિયમ સાઇઝ. મીડિયમ સાઇઝમાં આ કલર બહુ મસ્ત છે, બ્લેકમાં ગાજરી કલર જેવો. આ બ્લેકમાં છે, આ રેડ ઉપર છે, મહેંદી ઉપર, બ્રાઉન મરૂન ઉપર છે. આ છે એમ સાઇઝ. ત્યાર પછી આવશે એલ સાઇઝ. એલ સાઇઝમાં આપણી પાસે છે કે આ મહેંદી, વ્હાઈટ, વ્હાઈટ એલ સાઇઝમાં બે, મરૂન, બ્લેક. બહુ મસ્ત કલર ડિઝાઇન છે બધાય. આ છે એમ સાઇઝ. કિંમત છે આની ત્રણસો ને પચાસ, ચારસો પચાસ સોરી. અને આનું છે એક્સેલ સાઇઝ. એમાં એક છે આ કલર, આ છે આ એક્સેલ સાઇઝના પીસ છે. કિંમત છે ચારસો પચાસ. હવે આવશે ડબલ એક્સેલ. ડબલ એક્સેલમાં છે વ્હાઈટમાં છે, છે આ રેડમાં છે, મહેંદીમાં છે, બ્લેકમાં. આ હતા એક્સેલના પીસ. તો તમને કેવું લાગ્યું આજનું આપણું આ કલેક્શન તે અમને વીડિયો જોઈ અને જરૂર કહેજો, કોમેન્ટ કરજો. અને પ્લસ જો કોઈને આમાંથી ને કંઈ પીસ કોઈ ગમતા હોય તો સ્ક્રીનશોટ પાડી અને મને ફટાફટ મોકલી દ્યો, કારણ કે કલેક્શનમાં અમુક અમુક સાઇઝમાં તો અમુક પીસ છે જ નહીં આપણી પાસે. તો એ રીતે આપણે જે પહેલાં ફોન કરશે એ એ પ્રમાણે આપણે બધાને સાઇઝને એ મોકલી દેશું. અને આ અમારા વીડિયો તમને કેવા લાગે છે એ તમે લોકો અમને કહો. આમાં કંઈ ફેરફાર કરવાનો હોય તો એ રીતે અમને કહો તો અમને ખબર પડે.
તો અમારા વીડિયો જોઈ અને તમે અમારા વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો, એટલે લોકો વધુ ને વધુ લોકોને અમારા વીડિયો પહોંચે. તો ચાલો, કાલે ફરી મળીશું એક નવા વીડિયો સાથે.